નમસ્તે દર્શક મિત્રો, હું વી.આર.વાઘાણી. દર્શક મિત્રો, આપણા મોબાઈલ નંબર છે સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. અને આજે ફરી એકવાર આપણે આપણા ગુજરાતની અંદરથી ને તે આપણી મુલાકાતે આપણી ઓફિસની અંદર આવ્યા છે ખેતીની માહિતી મેળવવા માટે અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા માટે. તો કોણ ભાઈ છે, કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને કઈ રીતે સલાહ સૂચન કાંઈક અમે એને આપશું અને કાંઈક એના ફરમાય છે તો અમે એની પાસેથી શીખશું. આમ જો એકાબીજી એકાબીજી ખેડૂત એકાબીજીને સલાહ આપતા રહેશે તો જ આપણે પ્રાકૃતિક ખેતી કરી શકશું. તો હાલો, આમ તમારે આ મારી ગાય આધારિત ખેતી ચેનલમાં એમનું મુલાકાત તમને કરાવું છું. મોટાભાઈ, તમારું એક નામ, નંબર ને સરનામું ડિટેલથી વ્યવસ્થિત આપી દો.
મારું નામ ભરવાડ મશરૂભાઈ કાબાભાઈ, મારું ગામ સાંગોઈ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરથી આવ્યો છું. વસ્તાભાઈને નથી ગોરભાઈ તો બેક્ટેરિયા લેવા આવ્યો છું ને કંઈક થોડું એમની પાસેથી જાણવા, કંઈક થોડું નવું નવું જાણવા માટે આવ્યો છું.
મોટાભાઈ, કેટલા વર્ષથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો અને કેવો તમને આમાં અનુભવ રહ્યો એ એક જરાક આપણા દર્શકોને દર્શાવો.
હું ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. કપાસને ઢોર હાટું જાર ને એવું વાવું છું ને શિયાળામાં ઘઉં ને વાવું છું ને રિઝલ્ટ સારું આવે છે ને એ રીતના ચાર વર્ષથી ખેતી કરું છું.
બરોબર. હા, મોટાભાઈ, પશુ કેટલા તમે રાખો?
મારી પાસે બે ગાયો છે ને બે વાછરડીઓ.
હા, બરોબર, ચાર ગાયું.
હા,
અને પછી આ પ્રાકૃતિક ખેતીમાં તમને પહેલાં કરતાં આમ બેનિફિટ કેવું લાગ્યું? સારું જમીન તમારી કાંઈ સુધરી કે પહેલાં જેવી કડક છે, કઈ રીતે એ જરાક દર્શકોને?
ના, મારી જમીન અત્યારે ઘણી સુધરી જાય છે ને કપાસમાં ઉત્પાદન સારું છે ને દવા બવાનો ખર્ચો નથી આવતો અત્યારે.
હમ
સર, રાસાયણિકમાં ખર્ચો આવતો હતો, આમાં કાંઈ કોઈ ખર્ચો નથી.
નથી, બરોબર. હાલો, એ ખર્ચો આપણો બસે, એ તો આપણા પૈસા બસવાના કદાચ નથી.
હા, બચ હા હા
અને પાંચ પૈસા આપણે પાંચ મણ કદાચ ઉતારો જો ઓછો આવે, નથી જ આવતો પણ આવે તો છતાં આપણે ઓલા તો પૈસા બસ્યા ને ખર્ચાને અને વળે ઝેર વગરનું.
હા હા, બસ આ દવા ખાતર બચે હજાર વગર.
તો કેમેરામેનને કહેવાય કે આ એક ઝૂમ કરીને બતાવે. આપણે શક્તિ જળ ક્યાં ગયું? શક્તિ જળની બોટલ.
હા એ
આ આનો કલર શાન થઈ ગયો હે.
હા
આ એક શક્તિ જળ છે. આનો કલર આ તડકે રહ્યું ને એટલે એનો કલર કલર બગડી ગયો, નકર આ ટાઈપનું એ હતું શક્તિ જળ. આ તડકે રહ્યું એટલે આમાં કલર ઉડી ગયો હે.
ના
પણ તમે આવીને પૂછ્યું કે વસ્તાભાઈ, આ શક્તિ જળ એટલે શું છે?
હા
તો મિત્રો, આ શક્તિ જળ જે રહ્યું એક એવી દવા છે હાવ મફતની અને હારામાં હારું કહો તો કામ એનું એ.
હમ
તો તમે જાણવા આવ્યા છો તો મારી ફરજ છે તમને જણાવું કે આ ફ્રીમાં મળે છે.
હા
પણ ક્યારે? જ્યારે ચોમાસામાં પુષ્કળ વરસાદ જ્યારે આવે ને એ સમયે આપણે ઢોર ઢાખરના જે કાંઈ પોદ નાખીને ઉકાળા કરવી ને એ ઉકાળાની બાજુમાં આપણે શેષ ખાડ રાખવાની.
હા હા હા
બહુ વરસાદ પડે ત્યારે ને આ પાણી પડે, નિતરાણનું જે પાણી આવીને ભેગું લાલ પાણી આવું જે ભેગું થાય ને કલસર, એ આપણે ટીપણા મોઢે ડબલે ડબલે ભરી અને ભરી લેવાનું છે.
હા હા
કારણ કે ખાતર જે આપણે ઢોરના પોદનો ઢગલો કર્યો હોય ને એમાંથી આવો કલસર બાદ બહાર નીકળી જાય એટલે પછી એ પોદળા જ વધે, પછી એમાં કોઈ શક્તિ નથી.
હા હા નથી હશે વહી જાય, પ્રવાહ વહી જાય.
જે શક્તિ છે ને એ પરબારી બહાર વહી જાય. તો એ શક્તિ જળ જે આપણે નામ શક્તિ જળ એટલે રાખ્યું છે, એ ડબલે ડબલે કરીને તમારે ટીપણા મોઢે ભરી લેવાનું છે.
હા
તમે પિયતમાં આપો બાસલી ઘોડે તો આપશે કામ, અથવા કોઈ પણ પાકની અંદર તમે બે લીટર પંદર લીટર પંપમાં નાખીને સ્પ્રે પણ કરી શકો તો પણ તમારે ખાતરના ડોઝ પૂરા પડી શકે છે. તો આનું કામ શક્તિ જળનું કામ એ રીતે છે અને આપણે એ રીતે ચોમાસામાં ભરી લેવાનું.
હા.
તો બીજું હવે આમાં કોઈ તમે જાણવા માંગતા હોય તો આપણે એની સલાહ આપીએ.
ના, બીજું તો બધું જાણ્યું જ છે હવે.
તો આપણે આ વિડીયો અડધો અહીં એન્ડ કરીશું અને અડધો વિડીયો આપણે જે ફાર્મમાં મુલાકાતે જવું ને, તો જે આપણે મિત્ર આવ્યા છે એને આપણે વાડીએ જે ફાર્મ છે ત્યાં ઓલું એરોબેગનું ટીપ ફિટિંગ કરે છે, તો એ કે મારે ખાસ એ જોવા માટે આવવું છે.
હા
તો હાલો આપણે જઈએ અને આપણું જે કાંઈ કેવું વાવેતર છે, કેવો કપાસ છે, હળ્યો છે કે નહીં હળ્યો, એ બધું અમને દર્શાવી.
હા.
તો કટ કરવી આપણે. મિત્રો, આજે જે આપણે ભાઈ આવેલા છે, આપણે ઓફિસે મુલાકાતે આવ્યા હતા ને બેક્ટેરિયા લેવા, તો ઘરે બેક્ટેરિયા નહોતા, આપણે વાડીએ આપણા ફાર્મમાં આવેલા છે અને બેક્ટેરિયા પણ એમને આપશું. અને જે પાછળ આપણે બાયોગેસ્ટરનું પ્લાન આજ ફિટિંગ કરવાનું છે તો એ પણ ચિત્ર જરાક બસ બતાવશું. તો આપણે મોટા ભાઈને જરાક વાત કરવી, આનું જે અમારું ફાર્મ કેવું લાગ્યું, ટીપણા ને બીપણા બધું ગોઠવણી કઈ રીતે કરી છે, કાં હું એને બેક્ટેરિયા ભરી દઉં. હાલો તમે આ જરાક વાતચીત કરો કે આ વસ્તાભાઈના ફાર્મમાં આપણને કેવું લાગ્યું.
વસ્તા ફાર્મમાં મજા આવી. આમાં જોવાનું બધું ત્રણ ચાર વર્ષથી વસ્તાભાઈ ઓર્ગેનિક ખેતી કરે, ફાર્મમાં બધું છે, જીવામૃત, પછી દસ પરની અર્ક, ગૌકુરામાં બેક્ટેરિયા, ખાટી છાશ ને બધું છે. અને બહુ સારું લાગ્યું વાડી જોતા. અને બધા પ્લાન કપાસ ને બધું હતું, રચકો છે જો, અને ઘઉં ને બધું જોયું, બહુ સરસ છે અને સારું રિઝલ્ટ આવે છે.
મિત્રો, આપણે જે બાયોગેસ્ટરનું જે પ્લાન્ટ ફિટિંગ આજ વિનુભાઈ ગોહિલ આવેલા છે, તો સણવાનું કામ પણ શરૂ છે, કઈ રીતે ફિટિંગ કરશું. અને જે આપણે મુલાકાતે ભાઈ આવેલા છે એ પણ આ જોવા આવ્યા છે, કારણ કે એને ટૂંક સમયમાં ફિટિંગ કરવાનું છે એટલા માટે. તો ખાસ તો એ પણ આપણા ફાર્મની અંદર એ માટે જોવા આવ્યા છે કે બાયોગેસ્ટર કઈ રીતે ફિટિંગ કરવું પડે છે. તો હવે આપણે વિનુભાઈને કહીશું કે જે આપણે ભાઈ આવ્યા છે એને આપણે બેક્ટેરિયા વિનુભાઈના હસ્તકે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા આપશું. તો વિનુભાઈ તમે બે શબ્દ કહો જરા. મિત્રો, આપણે જે ભાઈ મુલાકાતે આવ્યા છે એને બેક્ટેરિયા પણ આપી દીધા છે અને જે આપણો આ કપાસ છે બધોય કઈ રીતે ડાબકા છે, કેટલા ઝીંડવા છે, અને આ થોડોક જલ્દી વાવેલો હતો એટલે હવે એ પાકીને ખરવામાં તૈયારીમાં છે, એટલે આ પછી કાઢીને આપણે નવેસરથી બીજું વાવેતર કરવાનું છે. તો મોટાભાઈ, આપણા ફાર્મની મુલાકાત તમે લીધી, તમને કેવું આનું રિઝલ્ટ ગયા દરેકનું કેવું લાગ્યું? જે આગલા છ વર્ષથી હું અને વિનુભાઈ ઓરેડી ઓલરેડી આ ખેતી કરવી છે, જે સુભાષ પાલેકર સાહેબજીની એમે તાલીમ લીધી છે ત્યાર પછી, તો આનું બધું રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
અને રિઝલ્ટ બહુ સારું લાગ્યું. વસ્તાભાઈ, તમારી વાડીની મુલાકાત લીધી પછી હું કરું છું, પણ તમારું રિઝલ્ટ સારું છે ને મારે રિઝલ્ટ સારું આવે છે ઓર્ગેનિકમાં.
હા, બરોબર. તો એક ખેલ તમારો નંબર ફરી વાર બોલો, એટલે આ બેક્ટેરિયા કોઈને લેવા હોય તો ના મળી રહે.
મારું નામ ભરવાડ મશરૂભાઈ કાબાભાઈ, ગામ સાંગોઈ, તાલુકો સાયલાથી આવું છું. મારો મોબાઈલ નંબર સત્યાસી એંશી સત્તાવન અઠ્યાસી ઓગણત્રીસ.
બરોબર.
તમારા ઇલાકામાં જ્યાં કોઈ ગોકુળમાં બેક્ટેરિયા જોતા હોય તો તે એ નજીકમાં જ મળે, એટલે
હા, આમાં તમે હા.
હા હા, કલ્સર થાય એને તૈયાર આપી દેજો.
છે તમે ધક્કો ખાઈને બીજા લોકોને ધક્કો ન ખાવો પડે.
તો મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મિત્રો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને તમારે પણ જો કોઈ પણ ઇલાકામાંથી બેક્ટેરિયાની જરૂર હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો. મારો નંબર પણ મેં ચેનલમાં આપેલો છે અને બેક્ટેરિયા માટે કોણ ફોન તમે કરી શકો છો અથવા મુલાકાત કરી શકો છો અથવા આપણી જે ઓફિસ છે માહિતીની સમય સમય મર્યાદા જ્યારે હોય ત્યારે તમે ગમે ત્યારે ફોન કરીને આવી શકો છો. કાંઈ પણ મૂંઝવણ હોય તો તમે ત્યાંથી માહિતી ફરીમાં લઈ શકો છો. તો આપણે આ વિડીયાને અહીંયા એન્ડ આપશું. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા. જે આપણે ગાયનું મહત્ત્વ સમજો, ગાય માતાને બાંધતા થાવ અને સારું અનાજ પકવો, દેશના નાગરિકોને ખવારો, તમારા બાળ બચ્ચાને ખવારો અને ઝેર વગરની ખેતી કરો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ માતા.